આદિવાસી વિદ્યાર્થીઓ માટે એક સારા સમાચાર મળી રહ્યા છે, જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ સરકારે બંધ કરવાનો નિર્ણય કર્યો હતો, જેમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava અને વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ જે આંદોલન ચલાવ્યું હતું અને આગામી સમયમાં પણ તેમણે લડી લેવાની જે તૈયારી બતાવી હતી, તેને લઈને હવે સરકારે પીછેહટ કરવાની શરૂઆત કરી છે. પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ફરી ચાલુ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે મામલે શું કહી રહ્યા છે ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક સમય અગાઉ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા જે આદિવાસી સમાજને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ આપવામાં આવતી હતી તે અચાનક બંધ કરવાનો નિર્ણય લેવામાં આવે છે. તેના કારણે 60,000થી વધારે જે આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ છે તેમના અભ્યાસ ઉપર એક મોટી અસર જોવા મળી હતી. 60,000થી વધારે વિદ્યાર્થીઓના અભ્યાસ પર મોટી અસર અને પ્રભાવિત થવાના કારણે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava અને વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા છે તે મેદાને આવ્યા હતા. તેમણે ગાંધીનગર ખાતે બિરસા મુંડા ભવનનો ઘેરાવ કર્યો હતો. આ મામલે કમિશનરને પણ તેમણે આવેદનપત્ર પાઠવ્યું હતું અને આગામી સમયમાં જલ્દીમાં જલ્દી આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ચાલુ કરવામાં આવે, નહીંતર ઉગ્ર આંદોલન થશે તે પ્રકારની ચીમકી પણ તેમના દ્વારા ઉચ્ચારવામાં આવી હતી. વાત આટલેથી નહોતી અટકી. ત્યારબાદ આ મામલે વિધાનસભામાં ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava કે પછી વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ હોય, તમામ આદિવાસી સમાજના નેતાઓએ, ધારાસભ્યોએ આ સવાલ સરકાર સામે ઉઠાવ્યો હતો અને ત્યારબાદ આ આદિવાસી નેતાઓની મહેનત રંગ લાવી હોય તેવું કહેવાઈ રહ્યું છે. અને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિમાં આદિવાસી સમાજના જે વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ છે તે ફરી ચાલુ કરવાનો નિર્ણય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. આ મામલે શું કહી રહ્યા છે ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava, તે સાંભળી લો.
જય જોહાર સાથીઓ, અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરી શકે એના માટે 1/7/2010ના રોજ ભારત સરકાર દ્વારા પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના ચાલુ કરવામાં આવી હતી. એ યોજના અંતર્ગત આપણા વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરી શકતા હતા. ત્યારે અચાનક 28/10/2024ના રોજ ગુજરાત સરકારે આ યોજના બંધ કરવા માટે ઠરાવેલ અને પરિપત્ર બહાર પાડેલ, જેના કારણે જે મેનેજમેન્ટ કોટામાં અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓને સંસ્થાઓ દ્વારા જણાવવામાં આવ્યું, કોલેજો દ્વારા જણાવવામાં આવ્યું કે તમે ફી ભરો રોકડી, કાં તો તમે તમારી સર્ટી લઈને એડમિશન કેન્સલ કરાવો, જેના કારણે 60,000 જેટલા વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય બનવા જઈ રહ્યું હતું. એને ધ્યાને લઈને ઘણા વિદ્યાર્થીઓ, વાલીઓ, સંસ્થાઓની રજૂઆતો અમારી સમક્ષ આવી. અમે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા સાથે હજારો વિદ્યાર્થીઓ સાથે કૂચ કરીને બિરસા મુંડા ભવનનો ઘેરાવો કર્યો. ત્યાંના કમિશનર અને સેક્રેટરીને મળ્યા, આદિજાતિ શિક્ષણ મંત્રીને મળ્યા, મુખ્યમંત્રીને મળ્યા અને અમારી એક જ માંગ હતી કે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ પુનઃ ચાલુ કરવામાં આવે. છતાં સરકારે એકના એકની બે ન થઈ. બાદમાં અમે બજેટ સત્ર દરમિયાન વિધાનસભામાં પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિને લઈને આક્રમકતાથી રજૂઆતો કરી, ત્યારે પણ સરકાર અને એમના મંત્રીશ્રીએ બંધ થવાના અનેક કારણો અમને અમારી સમક્ષ દર્શાવ્યા, તેનો પણ અમે વિરોધ કર્યો. અમે કોઈ પણ ભોગે વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમમાં મૂકવા માંગતા ન હતા. ત્યારે આક્રમકતા જોઈને એમણે વિધાનસભાના ગૃહમાંથી મને સસ્પેન્ડ કર્યો, માર્શલો દ્વારા ઉચકીને બહાર લઈ જવામાં આવ્યો. તે જ ઘડીએ આમ આદમી પાર્ટી સહિત કોંગ્રેસના વિપક્ષના નેતા અમિતભાઈ ચાવડા હોય, અનંતભાઈ પટેલ હોય, જિગ્નેશ મેવાણી સહિત તમામ ધારાસભ્યએ પણ આ મુદ્દાને લઈને વોકઆઉટ કરીને અમે સર્વ સાથે મળીને પુનઃ ચાલુ કરવા માટેની અમારી માંગ અમે બુલંદ કરી. છતાં સરકારનું પેટનું પાણી ના હલ્યું. બાદમાં અમે વિદ્યાર્થીઓને સાથે રાખીને હજારો વિદ્યાર્થીઓ સાથે વિધાનસભાના બજેટ સત્ર દરમિયાન વિધાનસભાના ઘેરાવાના અમે પ્રયાસો કર્યા, અમે કૂચ કરી. ગેટ પર અમને પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો, અમને અટકાયત કરવામાં આવી. છતાં અમારી માંગ અમે બુલંદ કરી. હમણાં પણ અમે સરકારને કીધું કે શાળા પ્રવેશોત્સવ સુધીમાં જો સરકાર પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના જો નહીં ચાલુ કરશે તો આદિજાતિ વિસ્તારોમાં શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમોનો અમે બહિષ્કાર કરીશું. જેને ગંભીરતાથી લઈને સરકારે મોડે મોડી પોતાની ભૂલ સ્વીકારીને આજે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ પુનઃ ચાલુ કરવા માટેની ઠરાવ કરીને પરિપત્ર બહાર પાડ્યો છે. ત્યારે ઉચ્ચ અભ્યાસ કરનારા, ચાહે diploma, degree, ANM, GNM, BSc pharmacy, MBBS, તમામ વિદ્યાર્થીઓને આનો લાભ થવાનો છે. ત્યારે એ વિદ્યાર્થી, વાલીઓ, સંસ્થાઓ અને આમાં સહકાર આપનારા તમામ લોકોનો આભાર માનું છું. સરકારે લીધેલો વિદ્યાર્થીઓના ભવિષ્યના હિતના લીધેલા નિર્ણયનો પણ અમે વિનમ્રતાથી આવકારીએ છીએ, એમનો પણ અમે આભાર માનીએ છીએ. ધન્યવાદ, જોહાર.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava, તેમણે સરકારના આ નિર્ણયને વધાવ્યો છે. સાથે જ જે તેમણે સરકાર સામે ચીમકી ઉચ્ચારી હતી અને જે બાળકો માટે, વિદ્યાર્થીઓ માટે તેમણે લડત ચલાવી હતી, તેની લડતની મહેનત રંગ લાવી હોય તેવું તેમનું પણ કહેવું છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Skynet Mediaને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.